મારું નામ હિરેન કાંતિભાઈ બારૈયા છે. હું પાનની લારી ચલાવું છું. અત્યારે મારા ફાધર હાજર હતા. બસ સ્ટેન્ડ પેટ્રોલ છે ને, એની પાછળ આપણી લારી છે પાન માવાની, એ સાઈડમાં જ છે. રોંગ સાઈડમાં એક ફોર વ્હીલ કાર ચાલકે નશીલી હાલતમાં આપણી લારીને નુકસાન પહોંચાડેલ છે. તે બલેનો હતી, લગભગ
કઈ ફોર વ્હીલ હતી એવું કાંઈ? કેટલા જણા બેઠા હતા એવું કાંઈ જાણવા મળ્યું?
ચારેક જણા હતા.
કેવી નુકસાની છે?
નુકસાની આમ જુઓ, તમે જોઈ લો, ચાર ત્રણેય બાજુ બાયણા તોડી નાખ્યા છે. રોંગ સાઈડમાં આવ્યા ત્યારે ત્રણ ત્રણ ચાર ગાડી સાથે ભટકાડે છે.